અમે આવી ગયા છીએ શર્મિષ્ઠા તળાવ જોવા માટે. જુઓ, ચમક ચશ્મા ચશ્મા પહેરા દે ભાઈ. જો આવ્યા હતા ઉપરથી શર્મિષ્ઠા તળાવ જોરદાર દેખાતું હતું, એટલે અમે કીધું કે હવે શર્મિષ્ઠા તળાવ જોવા જવું જ પડશે. અમે કીધું ઓટો મારતા આવીએ તાન, મજા આવે એવું છે. શો બો ચાલુ થયા નહીં લાગતા. હા, અત્યારે શો ચાલુ થવાના પણ ટાઈમ લગેગા.
છે કે નહીં?
સે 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 કે નહીં સે? મસ્ત લાગે છે.
મારા બાર બાર ના લે.
હમ પાંચ વાગવા આયા. મને કયું પેલું શું કહેતો હતો?
ટાવર.
ટાવર કહેવાના. પાંચ વાગવા. હા, ટાઈમે સાચું છે લે, શું વાત છે. તો ગાઈસ જો કમ્પ્લીટ આવવાના ટાવર કહેવાય છે ને, એક ટાઈમ કમ્પ્લીટ બતાવે છે. પાંચ વાગવા આવ્યા છે. તો હવે અમે શર્મિષ્ઠા તળાવ ગોળ મોળ ફરીએ અને પછી થોડી વાર રહીને નીકળીએ ઘેર, કારણ કે ઠંડી જોરદાર છે, તો ફટાફટ નીકળવું પડશે. બોટિંગનું હશે પણ ચાલુ લાગતું નહીં. હોત તો જોત બોટિંગ બોટિંગ કરવા, પણ સજ નહીં તો જઈએ, ફરી કોક વાર આવશું.
हम तो अभी वडनगर में घूम रहे हैं। यहाँ पर अभी वहाँ शर्मिष्ठा तवाल है।
ટાટા.
તો ગાઈઝ, આગળ તો કોઈ લાગતું નહીં, એટલે આટલાથી પાછા વળીએ.
પાછું વળવું છે, થાક લાગ્યો. ફરી લીધું છે ને ઠંડીનું વાતાવરણ થઈ ગયું છે, તે હવે અમે નીકળીએ છીએ ઘેર. તો શર્મિષ્ઠા તળાવ તો માપનું જ ફર્યા છીએ, આખું ઓટો ફરવા જઈએ તો મોડું થઈ જાય. તો અમે હવે જઈએ ઘેર અને આપણા મળીએ હવે નવા વ્લોગ સાથે. જય માતાજી.